ભૂંગળા બટાકાનો કેમ્પ છે અહીંયા આગળ અને 17 વર્ષથી કેમ્પ છે. સર, કેમ્પનું નામ શું છે અને કેટલા વર્ષથી ચલાવો છો અને શેનું આયોજન કરેલું છે?
કેમ્પનું નામ છે જય અંબે મિત્ર મંડળ, સરદાર પટેલ ચોક, કૃષ્ણનગર, અમદાવાદ. ને અમે છેલ્લા 17 વર્ષથી આવા સેવા કેન્દ્રમાં સાથે જોડાયેલા છે. અમારું આ 17મું વર્ષ છે.
અને આશરે આમ 3-4 દિવસ સુધી કેમ્પ રહેવાનો છે?
અમારો કેમ્પ 3 દિવસ સળંગ ચાલે છે. 13, 14 ને 15, દસમ, અગિયારસ, બારસ. દર વર્ષે આ તિથિ પ્રમાણે અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ.
અચ્છા, અને આમ આશરે કેટલા ભૂંગળા બટાકા જતા રહે છે 3-4 દિવસમાં?
અમારા આજે 3 દિવસના અમે 1200કિલો ભૂંગળા અત્યાર સુધી વાપરે છે અને ઓછામાં ઓછી અમે દિવસની 12,000થી 15,000 ડીશોનું વિતરણ કરીએ છીએ. એમ કરીએ તો 35થી 36,000 ડીશોનું પ્રસાદનું વિતરણ અમે ભક્તોને કરીએ છીએ.
ટોટલ અત્યારે 17 વર્ષ થઈ ગયા આ કેમ્પ?
આ 17મું વર્ષ છે અમારું.
બરોબર, તો 17 વર્ષથી કેમ્પ ચાલુ છે અરે, અને ભૂંગળા બટાકાનો કેમ્પ છે અને દર સાલ આ જ હોય છે કે અલગ અલગ હોય છે?
નહીં સાહેબ, પહેલા અમે શરૂઆતમાં જે હતો ને 5 વર્ષ શરૂઆતમાં 2005માં અમે ચાલુ કર્યું હતું આ કેમ્પનું આયોજન. એમાં શરૂઆતમાં નાના પાયે કર્યું, ચોકલેટ બિસ્કિટ ને એરિયા એમ એવા 5 વર્ષ ચલાવ્યા. એના પછી અમને થોડું સહાયક ને સપોર્ટ મળી રહ્યો. એના પછી અમે ચાલુ કર્યું સેવા ભાવથી મોટા ને સહયોગીઓ અમારે જોડાતા ગયા. એમ અમે પહેલા ચણા મસાલાનો કેમ્પ ચાલુ કર્યો. મસાલેદાર ચણા મસાલા અમારા આ રોડ પર શરૂઆતમાં ચણા મસાલાના કેમ્પ વાળા મિત્રો હતા, અમે જ હતા. એનો અમે 12 વર્ષ સહયોગ કર્યો. એના પછી અમે આ છેલ્લા 3 વર્ષથી બટાકા ભૂંગળાનું કેમ્પ ચાલુ કર્યું છે.
અને દર સાલ આ લોકેશન ઉપર હોય છે તારંગા. ઓકે, રીલને શેર કરો, વિડીયોને શેર કરો તમારા ગ્રુપમાં અને જે પણ અંબાજી પગયાત્રા જે જાય છે શ્રદ્ધાળુ, એમના માટે સરસ મજાનો ભૂંગળા બટેકાનો કેમ્પ છે. વિડીયોને શેર કરજો અને ફોલો જરૂરથી કરતા જજો.